રાપર પોલીસના ASI નિવૃત્ત થતા વિદાયમાન કાર્યક્રમ યોજાયો. પૂર્વ કચ્છ પોલીસ વિભાગના રાપર પોલીસ મથક ખાતે છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવતા ASI અશોકભાઈ પ્રેમચંદ યાદવ, કે જે મૂળ હરિયાણાના વતની છે અને કચ્છને ત્રણ પેઢીથી વતન બનાવી કચ્છિયત ઉજાગર કરનાર એવા આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અશોકભાઈ પ્રેમચંદ યાદવ 38 વર્ષની નોકરી કરી નિવૃત્ત થતાં રાપર પીઆઈ જે.બી. બુબડિયાના અધ્યક્ષસ્થાને વિદાયમાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં પીએસઆઈ પી.એલ. ફણેજા, એચ.વી. કાતરિયા, આર.આર. આમલીયાર, એચ.એમ. ચાવડા, ચંદનભાઈ પુરબિયા, મુકેશસિંહ રાઠોડ, બાબુભાઈ કારોત્રા, ઉર્વશી સોલંકી, વર્ષા કોલી, નરેશ ઠાકોર, કમલેશ ચાવડા, તેજાભાઈ રબારી, દશરથભાઈ મહારાજ, મહેશ પટેલ, મુકેશ ચાવડા, રંજનબેન મુલિયાણા, જાગૃતિ ગામોટ, નાથાભાઈ પરમાર, મયુરસિંહ સરવૈયા, શક્તિસિંહ જાડેજા, જેસલ ડાભી, વણવીરભાઈ ચૌધરી, ભાણજી પ્રજાપતિ, દિનેશ ચૌધરી, જીગરનાથ ગુસાઈ, હિતેશ ત્રિવેદી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વય મર્યાદાને લીધે નિવૃત્ત થઈ રહેલા ASI અશોકભાઈ યાદવની સેવાઓને બિરદાવી હતી. પીઆઈ બુબડિયા, પીએસઆઈ આમલીયાર, પીએસઆઈ ખાતરિયા, મહેશ પટેલ, ચંદન પુરબિયા વગેરે ઉદ્બોધન કર્યું હતું. ASI અશોકભાઈએ અનેક ઇનામો અને પ્રમાણપત્રો પ્રાપ્ત કરી કામગીરી કરી હતી, તો પ્રત્યુત્તરમાં અશોકભાઈ યાદવે પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને નિવૃત્ત થયા બાદ પણ જ્યારે પણ પોલીસ ખાતાને જરૂર પડશે ત્યારે તત્પરતા બતાવી હતી. નિવૃત્ત થઈ પરિવાર સાથે સુખરૂપ જીવન નીવડે એવી તમામ પોલીસ કર્મચારીઓએ મોમેન્ટો, શ્રીફળ અને શાલ દ્વારા સન્માન કર્યું હતું.
પીરિયડ આપણો મારો સારો ગયો. સ્ટાર્ટિંગમાં ત્યારે એવું લાગતું હતું કે કદાચ નહીં થાય નોકરી. આમ ધીમે ધીમે સ્ટાફનું સહકાર, અધિકારીઓનું, સાહેબોનું, વી.કે. ગઢવી સાહેબ, બુબડિયા સાહેબનું સારો એવું સાથ સહકાર મળ્યો. સ્ટાફનું એવું સ્ટાફ મેં ક્યાંય નથી જોયું. બીજા પોલીસ સ્ટેશનો કરતાં રાપર પોલીસ સ્ટેશનનું સ્ટાફનું કોમ્યુનિકેશન સારો અનુભવ થયો, સારો છે. બાકી તો મને કોઈ તકલીફ નથી પડી. સારું, સ્ટાફે ખૂબ સાથ દીધો. સાહેબોનો, પીએસઆઈઓ સાહેબોનો, પીઆઈ સાહેબનો સાથ સહકાર સારો રહ્યો.
ખાસ પ્રસંગ, અશોકભાઈ યાદવ વય નિવૃત્તિના કારણે એ આજને આપણા વચ્ચેથી વિદાય લઈ રહેલા છે. અશોકભાઈ 1987 બેન્ચના પોલીસ કોન્સ્ટેબલ તરીકે કચ્છમાં હાજર થયેલા. એ પછી એમને માનકુવા છે, નારાયણ સરોવર, કચ્છમાં જે તે વખતે ભીમાસર પોલીસ સ્ટેશન હતું ત્યારે નોકરી કરેલા. મૂળ વતની ચિત્રોલી, ગામ ચિત્રોલી, જિલ્લો મહેન્દ્રગઢ.
હરિયાણા મૂળ વતની છે. એમના 2થી 3 પેઢીથી અહીંયા ગુજરાતમાં આવીને વસે છે અને એ બી પોલીસ ખાતામાં નોકરી કરે છે. અશોકભાઈ યાદવનો સમયગાળો મોટાભાગે હું આવ્યા પછી તો પીએસઓમાં હતા, સારી રીતે એમને નોકરી કરી છે. હવે હું નોકરી કરી લઈશ તો 2 દિવસ પહેલાં બી એમને મેં વાત કરી ત્યારે બી એવી વાત થઈ. એક પોલીસ ખાતામાં સારી એવી એમને નોકરી કરેલી છે. એક પોલીસ સ્ટાફના સભ્ય તરીકે જ્યારે જતા હોય ત્યારે આપણે મનોમન એને દુઃખ વ્યક્ત કરતા જ હોઈએ છીએ કે ભાઈ ચલો આજથી આપણા વચ્ચે અશોકભાઈ હવે પછી નોકરી નહીં આવે ને બીજા કોઈક નોકરી કરશે. કદાચ એમને જીવન હવે પછીનું સારું રહે, હેલ્થ વેલ્થ સારું રહે અને એમના ફેમિલી મેમ્બર માટે સમય હાલે એવી પ્રભુને આપણે બધા પ્રાર્થના કરીશું અને આજના એના કાર્યક્રમ એમનું જિંદગી સારુંમય રહે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન.
અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, ડિઝાઇનર સ્ટુડિયો. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.